નમસ્કાર મિત્રો, હજી તો માર્ચ મહિનો જસ્ટ પૂરો જ થયો છે, પરંતુ સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને અમદાવાદમાં તો જાણે કે મે મહિનો શરૂ થઈ ગયો હોય એટલી બધી ગરમી પડી રહી છે. આવી ગરમીમાં બાળકોથી માંડીને વૃદ્ધો સુધીના સૌ કોઈએ કેટલી કાળજી રાખવી ખૂબ જરૂરી છે. જો આવી કાળજી રાખવામાં ન આવે તો સૌ કોઈ બીમાર પડી શકે છે. આપણે બીમાર ન પડીએ એટલા માટે આ વીડિયો આપના માટે ખૂબ જ અગત્યનો છે. આ વીડિયો આપ જરૂરથી જોશો અને આપણા મિત્રો સાથે પણ શેર કરશો. અત્યારે ઉનાળામાં હળવો અને જલ્દી પચી જાય તેવો ખોરાક લેવો જોઈએ. તરબૂચ, નારંગી, દ્રાક્ષ, ટેટી જેવા ઉનાળાના ફળો જ ખાવા જોઈએ. ઉનાળામાં ખૂબ પાણી પીવું જોઈએ. તરસ ન લાગી હોય છતાં પણ સમયાંતરે પાણી પીતું રહેવું જોઈએ. બહારથી આવીને તરત જ ફ્રીજનું ઠંડુ પાણી કદી ન પીવું જોઈએ. માટલાનું સાદું પાણી જ હંમેશા બેસીને પીવું જોઈએ. ડિહાઇડ્રેશન ન થાય તે માટે ઓઆરએસ, નારિયેળ પાણી, છાશ, લીંબુ પાણી, ઘરે બનાવેલી લસ્સી જરૂરથી લેવી જોઈએ. બની શકે તો બહારના કામ તડકો શરૂ થાય તે પહેલાં, એટલે કે સવારે અગિયાર વાગ્યા પહેલાં જ પૂરા કરી લેવા જોઈએ. ગરમીમાં લાઇટ કલરના સુતરાઉ અને ઢીલા કપડાં પહેરવા જોઈએ. તડકાથી બચવા માટે ગોગલ્સ, ટોપી કે છત્રીનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. એસીમાંથી નીકળીને તરત જ તડકામાં ન જવું જોઈએ. થોડો સમય પાર્કિંગ કે ફોયરમાં પસાર કરવો જોઈએ. પાર્ક કરેલ બંધ વાહનમાં બાળકો, વડીલો કે પાલતુ પ્રાણીઓને એકલા ન મૂકવા જોઈએ. ગરમીની લૂ, થાક કે પછી બેચેનીનો અનુભવ થાય તો નજીકના દવાખાનાની અવશ્ય મુલાકાત લેવી જોઈએ. ધન્યવાદ.